નમસ્તે દર્શક મિત્રો, આજે આપણે રામ જન્મભૂમિ ઉપર વાત કરી છે, કારણ કે 6 ડિસેમ્બર આવી રહી છે. આજે 2 ડિસેમ્બર છે, તો 6 ડિસેમ્બરે અયોધ્યામાં જે બાબરી કહેવાતી બાબરી મસ્જિદનો જે ઢાંચો હતો એ તોડી પાડવા માટે આખા દેશમાંથી કાર સેવકો ભેગા થયા હતા. એમાં મોટા ભાગના ગુજરાતના હતા. તો એ જે મસ્જિદ જે તોડી પાડી એની પહેલા આંદોલનથી લઈને ઘણું બધું થયું. તો એ ખરેખર આ જે રામ જન્મભૂમિનો ઇતિહાસ શું છે એ આપણે જાણવું, ખાસ જાણવું જરૂરી બની જાય છે. કારણ કે જે કંઈ થયું છે એમાં ઘણી બધી ઘટનાઓ બની છે, ઘણી બધી ઘટનાઓ બની છે. એમાં ખાસ કરીને રામ જન્મભૂમિનો જે સાચો ઇતિહાસ એ છે કે ભારતીય જનતા પાર્ટી કે ચિત્રમાં જ નથી. શરૂઆતના તબક્કામાં 1885માં અખાડા પરિષદના સાધુએ રામ જન્મભૂમિના કબજા માટે કોર્ટમાં દાવો માંડ્યો હતો. 2025માં રાષ્ટ્રીય સ્વયંસેવકની સ્થાપના થયા બાદ 1964માં મુંબઈમાં વિશ્વ હિન્દુ પરિષદની સ્થાપના બાદ પણ રામ જન્મભૂમિ માટે સંઘ પરિવારની કોઈ જ ભૂમિકા નથી 1964 સુધી. 1925-52માં જનસંઘની સ્થાપના વખતે ધારા 370 અને સમાન નાગરિક કાનૂન મુસદ્દા હતા, પરંતુ આ રામ જન્મભૂમિનો નહોતો. 1977માં ગુજરાતના સપૂત અને પૂર્વ વડાપ્રધાન મોરારજી દેસાઈના નેતૃત્વવાળી જે જનતા પક્ષની મોરચાની સરકાર બની એમાં જનસંઘ પણ હતો, એટલે કે ભાજપ પૂર્વની સરકાર, એમાં એ અટલ બિહારી વાજપેયી ને લાલકૃષ્ણ અડવાણી ને ઘણા બીજા ઘણા બધા હતા, એમાં એ પ્રધાનો હતા. છતાં રામ મંદિર માટે ચાલતા કેસ, કોર્ટનો જે કેસ ચાલતો હતો એમાં ઝડપથી નિકાલ કરવા માટે કોઈ જ કાર્યવાહી કે માંગણી કરવામાં આવી નથી. ત્યાં સુધી કઈ જ મુદ્દો નહોતો. 1980માં જ્યારે આ સરકારથી બધી જે મોરારજી દેસાઈની સરકાર તૂટી પડી અને ભારતીય જનતા પક્ષની રચના થઈ, એના સ્થાપનાના 1986 પછી રામ જન્મભૂમિના વિવાદ અંગે કોઈ જ માંગણી કે ઠરાવ થયેલો નહોતો. 1986 સુધી, એટલે કે 6 વર્ષ સુધી કશું જ નહોતું થયું. અને જે કંઈ થયું તે 1986માં સુપ્રીમ કોર્ટના ચુકાદા પછી તાત્કાલીન વડાપ્રધાન રાહુલ ગાંધીએ રામ મંદિરના દરવાજા ખોલવાનો આદેશ આપ્યો હતો. સૌથી પહેલી જે કાર્યવાહી કરી હતી એ રાહુલ ગાંધીએ કરી હતી. તો એ જોઈએ રાહુલ ગાંધીનો જે આર્ટિકલ હતો એમાંનો આ એક ભાગ છે સાધના સાપ્તાહિક, કે જે ગુજરાતીમાં આવે છે અને આરએસએસ નું મુખપત્ર માનવામાં આવે છે. એમણે એમાં સ્પષ્ટપણે ઉલ્લેખ કર્યો છે કે રાહુલ બાબા એ ઇતિહાસ અને સગવડ પૂર્વક ભૂલી જાય છે કે તેમના જ પિતા શ્રી Rajiv Gandhi એ અયોધ્યા સ્થિત રામ મંદિરના બંધ કરાવેલા કમાડના તાળા ખોલાવી નાખ્યાનો આદેશ આપ્યો હતો. એટલું જ નહીં, રાહુલ ગાંધીએ ચૂંટણી પ્રચારમાં અભિયાનનો જે પ્રારંભ કર્યો હતો, કોંગ્રેસના ચૂંટણી પ્રચારનો આરંભ, એ પણ અયોધ્યાથી જ કર્યો હતો. તો આ ઉલ્લેખ મળે છે, સ્પષ્ટ રીતે ઉલ્લેખ મળે છે. અને એટલા માટે આપણે જોઈએ છીએ કે આ આખો જે મુદ્દો અત્યારે ચાલી રહ્યો છે, આ સાધનાનો જે આખું જે ચિત્ર છે, એ ચિત્ર પણ આપણે જોઈએ કે આમાં જે સાધનાનો સ્પષ્ટ ઉલ્લેખ દેખાય છે. આ અને ટાઈમ્સ ઓફ ઇન્ડિયાનો આર્ટિકલ પણ હતો. આર્ટિકલ આપણે જોઈ રહ્યા છીએ, એ ટાઈમ્સ ઓફ ઇન્ડિયામાં છપાયેલો આર્ટિકલ છે, એમાં સ્પષ્ટપણે કહે છે કે રાહુલ ગાંધીએ આ અયોધ્યાના જે દ્વાર ખોલાયા હતા, અયોધ્યા મંદિર તેના દ્વાર ખોલાયા હતા. પછી તો ઘણી બધી ઘટનાઓ થઈ અને આપણે નરેન્દ્ર મોદી ગુજરાતના રાજકારણમાં આવ્યા અને પછી અયોધ્યા યાત્રા નીકળી અને યાત્રામાં પણ આ બધી બાબતો પછી ધીમે ધીમે આગળ ચાલી અને યાત્રાના કારણે ઘણા બધા મુદ્દાઓ પણ સામે કરવામાં આવ્યા અને ઘણી બધી બાબતો પણ કરી. જે યાત્રા નીકળી હતી, સોમનાથથી જે યાત્રા નીકળી હતી, એના સારથી જે હતા એ નરેન્દ્ર મોદી હતા. અડવાણીની જે રથયાત્રા નીકળી હતી, આ એ સમયની તસવીર છે કે જ્યારે રથયાત્રા કાઢી હતી અને પછી બાબરી ધ્વંસ પણ થયો હતો. તો આ રામ જન્મભૂમિનો સાચો ઇતિહાસ છે કે જે અત્યારે ભારતીય જનતા પાર્ટી આ પોતે આખું મંદિરની સ્થાપના કરવી થી લઈને બધું જ કર્યું હતું એવો દાવો કરે છે, પરંતુ વાસ્તવમાં પરિસ્થિતિ કંઈક જુદી છે. જોઈએ આપણે ત્યારના જે એક સોશિયલ મીડિયામાં વિડીયો અત્યારે ચાલી રહ્યો છે,
सभा राम जन्मभूमि का मुकदमा लड़ रहा था, यही लाल
એમાં આપણે સ્પષ્ટપણે જોઈએ છીએ કે કઈ રીતની આખી ગેમ રમવામાં આવી હતી, આ વિડીયો સ્પષ્ટ કહી દે છે.
हिंदू महासभा राम जन्मभूमि का मुकदमा लड़ रहा था, यही लाल कृष्ण आडवाणी सहित भारतीय जनता पार्टी और आरएसएस के प्रमुख नेताओं ने हमारे नेताओं से संपर्क किया और उन्होंने कहा कि भाई साहब, आप लोग इस तरीके से मुकदमे लड़ते रहेंगे, अगर आप कहें तो इसका हम राजनीतिकरण कर दें और अपनी सरकार बन जाएगी तो राम जन्मभूमि का मुकदमा ठीक ठाक हो जाएगा। और साहब हम लोग साइलेंट हो गए, अपनी छाती में इनको बैठाकर पूरे भारत में रथ यात्रा निकाली और उस रथ यात्रा से इकट्ठा हुए 1400 करोड़ रुपए ये लोग डकार गए, जिसका आज हिसाब नहीं है। तो 1400 करोड़ रुपया ये खा गए। हिंदुत्व के नाम पर जो भी प्रखर नेता आगे आता है, कहने के लिए थोड़ा सा बुरी बात है लेकिन कहना जरूरी है, अशोक सिंघल जी को मैंने पत्र लिखा, हमने कहा 1400 करोड़ रुपया जो राम जन्मभूमि का इकट्ठा हुआ कहाँ गया? अशोक सिंघल जी से हमारा बड़ा आत्मिक लगाव था, उन्होंने उसका जवाब दिया और मुझे फोन किया कि पांडे साहब मैं अयोध्या जा रहा हूं, आप आ जाओ, आपसे कुछ बात करना है। मैं जब अयोध्या गया तो एक गले में वो पीला टावल रखते थे, उन्होंने जो शिला रखी हुई थी उसकी धूल झाड़नी शुरू निर्माण हो जाए।
साहब, उन्होंने हमारी उनकी काफी गंभीर चर्चा हुई। उन्होंने कहा पांडे जी अभी नहीं तो कभी नहीं। तो हमने कहा क्या करोगे, आप लड़ तो सकते नहीं। बोले कि अब मोदी है और लड़ूंगा भी और विरोध भी करूंगा। और साहब अशोक सिंघल जी एक स्वस्थ व्यक्ति जिसके साथ हमने 2 दिन बिताया, वो दिल्ली जाता है और अचानक उसकी मौत हो जाती है। प्रवीण भाई तोगड़िया जिसके पास जेड कैटेगरी की सुरक्षा हो, जो पेशाब करने बाथरूम में जाता है तो पहले बाथरूम चेक होता है और वो रोड के किनारे लावारिस पड़ा मिले, उसकी सिक्योरिटी का पता नहीं और उसका पता नहीं। कमलेश तिवारी जिसकी सिक्योरिटी के लिए 24 गार्ड नियुक्त थे, हमारे पास उसके पत्र है साहब, और उस आदमी की हत्या हो जाती है और हत्या का कारण सिर्फ ये होता है कि उसकी सुरक्षा में कमी कर दी जाती है। तो बीजेपी के समय में मैंने ये देखा कि जितने हिंदूवादी प्रखर नेता हुए हैं उनकी एक एक करके हत्या कर दी गई। अभी 2 तारीख को हमारे पास लखनऊ से फोन आया।
એક પરફેક્ટ ઘરનું સપનું, એને સાકાર કરશે કોણ? શ્રીનાથજી ગ્રુપ ઓફ કંપનીઝ. 10 વર્ષ પહેલા દક્ષેશ શાહ સ્ટાર્ટેડ his journey એક સિમ્પલ ડ્રીમથી, બધાનું ડ્રીમ હોમ બનાવવાનું સપનું, એ પણ અફોર્ડેબલ પ્રાઇસમાં. 2015થી હજારો ફેમિલીઝનું સપનું પૂરું કર્યું છે, તો તમે કેમ પાછળ રહી જાઓ? આજે જ મુલાકાત લો શ્રીનાથજી સામ્રાજ્ય અને સ્વસ્તિક પાર્કની અને તમારા સપનાને એડ્રેસ આપો.
તો આ બહુ ગંભીર આરોપો હતા. એ સમયે મોટો વિવાદ પણ આ થયો હતો, જે રીતે વાત એમણે કરી હતી એના સંદર્ભમાં, અને એટલા માટે અત્યંત ગંભીર બની ગયો હતો. મુદ્દો પણ ગંભીર બની ગયો હતો કે અશોક સિંઘલનું મૃત્યુ કઈ રીતે થયું થી લઈને જે અયોધ્યા મંદિર માટે જે 1400 કરોડ રૂપિયા, 1200 કરોડ રૂપિયા જે ભેગા કરવામાં આવ્યા હતા એનું શું થયું, એ બધા પ્રશ્નો ઉઠતા રહ્યા હતા. પરંતુ નરેન્દ્ર મોદી હિન્દુત્વ માટે, હિન્દુઓ માટે શું માનતા હતા? એમણે એક પત્રકારને જે ઇન્ટરવ્યુ આપ્યો હતો એ ઇન્ટરવ્યુ પણ સાંભળવા જેવું છે કે એમાં એ શું કહી રહ્યા છે.
हिंदू ये वे ऑफ लाइफ है। आप रिलीजन, हिंदू ये रिलीजन नहीं है, हिंदू ये वे ऑफ लाइफ है। आप रिलीजन में चले गए, हम सुप्रीम कोर्ट के जजमेंट के हिसाब से चलते हैं। सुप्रीम कोर्ट के जजमेंट के हिसाब से हिंदू ये वे ऑफ लाइफ है और उसमें न बुद्ध को इतराज है न सिख को इतराज है। इतना ही नहीं, आज भी केरल में हमारे ईसाई संप्रदाय ऐसे हैं जो इसी प्रकार से जीवन जीते हैं। ये आप डिस्क्रिमिनेट करते हैं, हम नहीं करते।
नहीं, मगर आपके मैनिफेस्टो में तो सिर्फ हिंदूज का रेफरेंस था।
हम हिंदू रेफरेंस जो करते हैं वो सुप्रीम कोर्ट के जजमेंट के हिसाब से करते हैं, वे ऑफ लाइफ के, रिलीजन के हिसाब से नहीं करते।
So the reference to Hindus in the manifesto
We have nothing to, we don't believe that. हम मानने को तैयार नहीं, हिंदू रिलीजन है मानने।
તો નરેન્દ્ર મોદી સ્પષ્ટપણે કહે છે કે હિન્દુ એ કોઈ ધર્મ નથી, એવું સ્પષ્ટપણે કહી રહ્યા છે. તો બીજી બાજુ આજ આપણા નરેન્દ્ર મોદી સાહેબ, આપણા માનનીય વડાપ્રધાન, આપણે હંમેશા માટે એના માટે માન છે, પણ જ્યાં એ ક્યારેક ખોટું કરતા હોય છે તો એ કાન પણ પકડવો પડે છે એમનો. તો એમણે એક તો રામ મંદિરનું ઉદ્ઘાટન કર્યું, બીજું હમણાં થોડા દિવસો પહેલા જ એમણે મંદિર ઉપરની ધ્વજા રોહણ કર્યું. તો આ બે વિવાદો જે થયા હતા, એની પહેલાનો જે વિવાદ હતો કે અધૂરું મંદિર છે કેમ તમે કરી રહ્યા છો, તો આ મૂળ વાત એટલા માટે આપણે કરવી પડે છે કે આખી જે બાબત છે કે 1986માં સુપ્રીમ કોર્ટના ચુકાદા પછી તાત્કાલિક વડાપ્રધાન Rajiv Gandhi એ રામ મંદિરના દરવાજા ખોલી નાખવા માટે આદેશ આપ્યા હતા. કોંગ્રેસે મંદિરના દરવાજા ખોલવાનો આદેશ આપ્યો હતો. ઉત્તર પ્રદેશમાં એ સમયે કોંગ્રેસના તત્કાલીન મુખ્યપ્રધાન હતા એનડી તિવારી. એ સમયે તત્કાલીન વડાપ્રધાન Rajiv Gandhi પણ રામ મંદિર બનાવવાના પક્ષકાર હતા. 1989ની લોકસભાની ચૂંટણીનો જે ચૂંટણીના પ્રચારનો પ્રારંભ એમણે કર્યો હતો તે અયોધ્યાથી કર્યો હતો. અને આ અંગે તમામ વિગતો સાધના અખબારમાં, સાધના સાપ્તાહિકમાં છપાઈ હતી 7/12/2013ના રોજ અને પાના નંબર 14 ઉપર જે આપણે જોયું. વિશ્વ હિન્દુ પરિષદના મહામંત્રી સુરેન્દ્ર જૈન દ્વારા પણ Rajiv Gandhi રામ મંદિર બનાવવા ઉત્સુક હતા એવો દાવો કર્યો હતો. 1986માં સુપ્રીમ કોર્ટના ચુકાદા બાદ વિશ્વ હિન્દુ પરિષદ અને સાધુ સંતોની સક્રિયતાને કારણે હિન્દુ સમાજે જે એમણે દાવાઓ કરવામાં આવ્યા હતા એ દાવાઓને પણ આપણે જોઈ શકીએ છીએ કે એ રીતે જ દાવાઓ કરીને એમને એ કોંગ્રેસ દ્વારા પણ એને એ રીતે મહત્વ પણ આપવામાં આવ્યું હતું. તો આ જે વાત થઈ કે એક બાજુ રાજકારણ રમવામાં આવે છે, બીજી બાજુ 1986માં સુપ્રીમ કોર્ટના ચુકાદા બાદ વિશ્વ હિન્દુ પરિષદ સાધુ સંતોની સક્રિયતાના કારણે હિન્દુ સમાજમાં જાગૃતિ અને કાર્યક્રમને મળેલી સફળતા પછી ભાજપે સત્તા લાલસા માટે રામ મંદિર નિર્માણ માટે સમર્થન આપતો ઠરાવ કર્યો 86માં પછી જ, ત્યાર પછી જ. અને પછી ગુજરાતમાં પણ એ પછી 91માં ભાગીદારીમાં સરકાર બનાવી, 96માં ભાજપની પૂર્ણ બહુમતી સાથેની સરકારો બનાવી અને સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં જીતતા અમદાવાદમાં પણ 1986માં ભારતીય જનતા પાર્ટીની જીત થઈ હતી. એની પાછળનું મહત્વનું કારણ હતું આ રામ મંદિર યાત્રા જે કાઢી હતી એના માટે. અને એના સારથી નરેન્દ્ર મોદી હતા, અડવાણીના રામ મંદિર યાત્રા માટે, અયોધ્યા યાત્રા જેને કહેવામાં આવે છે. અને રામ જન્મભૂમિ પર નિર્માણ મંદિરના નિર્માણ માટે દેશભરમાંથી જાગરણ માટે અશોક સિંઘલના નેતૃત્વમાં એક યાત્રા કાઢવાનો પહેલા નિર્ણય લેવાયો હતો. આ યાત્રા મૂળ અશોક સિંઘલ કાઢવાના હતા, પરંતુ આ યાત્રાનું રાજકીય સ્વરૂપ આપવા માટે અડવાણીએ હાઈજેક કરી લીધી અને એમાં એમણે રાજકીય રીતે યાત્રા કાઢવાનો પ્રયત્ન પણ કર્યો અને કાઢી પણ ખરી. અને પછી ઘણું બધું થયું, શું થયું આપણે જાણીએ છીએ. અને એટલા માટે 6 ડિસેમ્બર જે Babri Masjid જે ધ્વંસ થયું છે એમાં કઈ રીતે રાજકારણ રમાયું હતું એની આખી વાત એમાં આવે છે. અને રાજકીય લાભ લેવા માટે લાલકૃષ્ણ અડવાણીના નેતૃત્વમાં સોમનાથથી અયોધ્યા સુધી રથયાત્રા કાઢવામાં આવી હતી અને એના સારથી આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી હતા. તો મૂળ વાત આજે એ છે કે અયોધ્યા મંદિર પાછળ કેવા રાજકીય ખેલ ખેલવામાં આવ્યા હતા, ભારતીય જનતા પાર્ટીએ કઈ રીતે એના રાજકીય ઠરાવો કર્યા હતા અને પછી એને રાજકીય મુદ્દો કઈ રીતે બનાવ્યો હતો. બાકી એની પહેલા આજ Rajiv Gandhi કે જે આપણા ભૂતપૂર્વ વડાપ્રધાન છે અને રાહુલ ગાંધીના પિતા છે, એમણે સૌથી પહેલા આ મંદિરના દરવાજા ખુલ્લા મૂક્યા હતા, નહીં કે ભારતીય જનતા પાર્ટીએ, નહીં કે વિશ્વ હિન્દુ પરિષદે, નહીં કે આરએસએસ. બસ આજે આટલું જ, અને આવી જ બાબતો ઉપર આપણે ચર્ચા કરતા રહીશું અને લોકોને જણાવતા રહીશું કે સત્ય શું છે, ભૂતકાળમાં શું થયું હતું, એ કાલચક્રમાં કઈ રીતે ફસાઈ ગયું, એ બતાવવાનો આપણે હંમેશા માટે પ્રયત્ન કરીએ છીએ. બસ આજે આટલું. નમસ્તે.